સફાઈ કર્મચારી પર હુમલો કર્યો હતો જેથી તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડાયો હતો બનાવને લઈ પોલીસે સ્થળે દોડી જઈ ગુના નોંધી તપાસ હાથ ધરી છે મારું નામ પ્રકાશભાઈ પ્રભાકર સન્યાસી છે મેં દેસ્તાન આવાસમાં નોકરી કરું છું સફાઈ કામદાર છું આરોગ્યની અંદરમાં સાઉથ ઝોનમાં અને મારો કર્મચારી નંબર છે તેતાલીસ બે બોતેર બે ટ્રણ નોકરી પર નજે મેં નોકરી પર હજાર થયો એક કોઈ તાનો કોઈ ભાઈઓ છે પંડિત કરી ને અમારા ડોર ટુ ડોર વાળા ગાડીને ગાડામાં ગાળ કરવા લાગ્યો ગયો ડોર ટુ ડોર વાળો ગાડી લઈને ભાગી ગયો મારો મેન વિસ્તાર છે મેં ઝાડુ લઈને આજે મેં ફરજ હજાવા બજાવવા ગયો તો મને હું કેવા લાગ્યો કે તમારા મ્યુનિસિપાલિટી કા હરામતા પગાર એમ તે મારા હાથે આ શબ્દ બોલવા લાગ્યો અને મારો હાથ ચાલાકી કરીને મારો અહીંયા અહિયાં પકડેલો તમે મારા અધિકારી ને ફોન કરો તમારા સાહેબે ફોન નથી યુઝ કરો તમે ઓફિસે ગયો અને મારા કર્મચારી લોકો મને અહિયા સિવિલ હોસ્પિટલ માં મને એકસો આઠ માં ખસેડીને સાહેબ અહિયાં લાવ્યો ના સાહેબે તાત્કાલિક આ લોકો એક્શન લીધી કે આજે મારા કામદાર ઉપર એવું કર્યુંલી એક પંદર મારી ઓફિસ નું નામ છે અમે સાત વાગ્યાની મેં પંચિંગ કરી અને સાડા આઠ આ ઘટના બનેલી છે સર અને તે બી મારા આવીને મને ચપ્પુ મારા મને વિસ્તાર બી નથી મારી